હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવું કારેલા ગોળવાળું શાક. કારેલાનું શાક એકદમ નવી ટ્રીક સાથે બનાવીશું. તેમાં એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું, જેને શાકમાં એડ કરવાથી શાક જરા પણ કડવું નહીં લાગે અને સ્વાદમાં એટલું બધું જબરદસ્ત બનશે કે બધા આંગળા આંગળામાં બધા આંગળા ચાટતા રહી જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં અઢીસો ગ્રામ જેટલા તાજા કારેલા લઈ લીધા છે. તો આપણા કારેલા છે એકદમ કૂણા લેવાના છે, તેથી શાક છે આપણું કડવું ના બને. હવે આગળનો અને પાછળનો ભાગ છે તે કટ કટ કરી લેશું. હવે પિલરની મદદથી આપણે છાલ છે તે હટાવી લેશું અને છાલ છે તે વધારે નથી ઉતારવાની, આછી એવી છાલ છે તે આપણે હટાવવાની છે. તેવી જ રીતે મેં બધા કારેલાની છે તે છાલ હટાવી લીધી છે. આવી રીતે જો છાલ હટાવી લીધી છે. હવે તેને આપણે ચાકાની મદદથી ગોળ એવું કટિંગ કરી લેશું, સ્લાઇડ બનાવી લેશું ગોળ એવી. અને તેને પાતળી પણ નથી બનાવવાની, જાડી પણ નહીં, મીડિયમ સાઇઝની એવી રીતે કટ કરવાની છે. જો તમને હું બતાવી દઉં, આવી રીતે સ્લાઇડ બનાવવાની છે, જાડી નહીં કે નહીં પાતળી, એવી રીતે આપણે બનાવવાની છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું જે સ્લાઇડ બનાવી છે તે. અને આ કારેલા શાક તો બધાને ખાવું જોઈએ, જેને બ્લડ સુગર બ્લડ સુગર હોય તેને તો ખાસ આ શાક ખાવું જોઈએ. હવે તેમાં મેં નિમક લીધું છે ચમચી એક, તે એડ કરી દઈશું. હવે તેને હાથની મદદથી સરસ રીતે બધું મિક્સ કરી લેશું અને તેને ઢાંકી દેશું. દસથી પંદર મિનિટ સુધી તેને રેસ્ટ આપી દેશું. હવે છે મેં મીડિયમ સાઇઝની ચાર ડુંગળી લઈ લીધી છે, તેને પહેલેથી જ મેં છાલ હટાવી લીધી છે. હવે તેને ચાકરની મદદથી ચાર આવી રીતે કટકા કરી લઈશું અને તેને લાંબી સાઈડમાં આપણે કટ કરી લઈશું. તેને લાંબુ એવી રીતે સ્લાઇડ કરી લેવાની છે. ડુંગળી જો લાંબી સ્લાઇડ એવી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈશું. એક ખાંડણી લીધી છે, તેમાં ત્રણ ચમચી જેટલા આપણે ગાંઠિયા લીધા છે. ગાંઠિયાની જગ્યાએ તમે ચવાણું પણ લઈ શકો છો અથવા ગાંઠિયા પણ લઈ શકો છો, તેના હોય તો સેવ પણ લઈ શકો છો. હવે તેમાં બે ચમચી જેટલા મેં તલ લીધા છે તે આપણે એડ કરી દઈશું અને બે ચમચી જેટલા મગફળીના દાણા લીધા છે, તમે શેકેલા પણ લઈ શકો છો, મેં કાચા લીધા છે. હવે તેને આપણે સરસ રીતે ખાંડણીની મદદથી ખાંડી લેશું. હવે તે વધારે ખાંડવાનું નથી, દરદરું એવું ખાંડવાનું છે. આપણો મસાલો સરસ એવો તૈયાર થઈ ગયો છે.
જો હું તમને બતા આવી રીતે ખાંડવાનું છે દરદરું. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. શાકમાં આ મસાલો એડ કરવાથી શાક આપણું એટલું ટેસ્ટી બનશે કે વાત જ પૂછો, એવું સરસ બનીને તૈયાર થશે. હવે તેમાં આપણે થોડાક મસાલા તૈયાર કરી લઈએ. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલું નમક લીધું છે સ્વાદ પ્રમાણે તે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હિંગ લીધી છે તે એડ કરી દઈશું. અડધી ચમચીથી ઓછી હળદર લીધી છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે તે એડ કરી દઈશું. હવે એક ચમચી જેટલો મેં આમચૂર મસાલો લીધો છે તે એડ કરી દઈશું. તેની જગ્યાએ તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ આમચૂર આમચૂર પાવડરનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. અને બે મોટી ચમચી જેટલો ગોળ લીધો છે તે એડ કરી દઈશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ ગોળ એડ કરવાથી આપણો મસાલો સરસ રીતે એવી રીતે બને છે. હવે તેમાં બે ચમચી જેટલું મેં તેલ લીધું છે તે એડ કરી દઈશું. હવે આપણે થોડાક લીલા ધાણા લીધા છે તે એડ કરી દઈશું. હવે તેને હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે કારેલા ચેક કરી લઈએ. જો કારેલા સરસ એવા મીઠા સાથે મિક્સ થઈ ગયા છે, જે પાણી પણ નીકળ્યું છે. હવે કારેલાને છે આપણે પાણી એડ કરી દઈએ. હવે કારેલાને સરસ રીતે આપણે વોશ કરી લઈએ. અને કારેલા હાથની મદદથી આવી રીતે વોશ કરવાના, જેથી તેમાં બિયાનો ભાગ હોય તે નીકળી જાય. હાથની મદદથી ચોળી લેવાના છે. હવે હાથની મદદથી આવી રીતે પ્રેસ કરીને લઈ લેવાના છે બીજા બાઉલમાં, જેથી એ કડવા છે એ બધી નીકળી જાય. હવે તમે જો આ પાણીમાં છે તે બધો બિયાનો ભાગ છે તે ભાગ છે તે નીકળી ગયો છે અને કડવાશ પણ નીકળી ગઈ છે. હવે આપણા કારેલા છે તે કોરા થઈ ગયા છે. હવે તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે તે એડ કરી દઈશું અને હાથની મદદ સરસ રીતે મિક્સ કરી લેશું. તેમાં પાતળું એવું લેયર કરવાનું છે. જો આવું પાતળું એવું લેયર થઈ ગયું છે. હવે એક પેન લીધું છે મેં, તેમાં તેલ થોડું ગરમ થઈ ગયું છે. હવે જે આપણે કારેલા લીધા હતા ચણા લોટની કોટ કરેલા તે હવે આપણે આ કારેલા છે તે તરી લેશું. બધા કારેલા છે તે આપણે એડ કરી દઈશું. હવે તેને ઝારાની મદદ રીતે આપણે સરખી રીતે મિક્સ કરશું અને આ કારેલાને વધારે કૂક નથી થવા દેવાના, એંસી ટકા જેટલા જ કૂક થવા દેવાના છે. જો કારેલા આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે તેને આપણે ચાકાની મદદથી ચેક કરી લઈએ. જો કારેલા થોડાક એવા સોફ્ટ પણ થઈ ગયા છે અને કૂક પણ થઈ ગયા છે. ચાકાની મદદ કરીએ તો કટ પણ થઈ જાય છે. હવે તેને સરસ રીતે મિક્સ કરીને હવે આપણે કારેલા છે તે બધા આપણે કાઢી લેશું.
કારેલા છે આપણે જારામાં કાઢી લઈશું, જેથી વધારાનું તેલ છે તે નીકળી જાય. હવે તે જ તેલમાં આપણે શાક વઘારવાનું છે. હવે તેલ આપણું સરસ ગરમ થવા લાગ્યું છે, ગરમ થઈ ગયું છે. હવે તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું, એક ચમચી જેટલી ધાણા જીરું એડ કરીશું અને એક ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. આમાં વરિયાળી જરૂરથી એડ કરજો, વરિયાળીનો સ્વાદ બહુ સરસ એવો આવે છે અને શાક આપણું ટેસ્ટી બને છે. એક ચમચી જેટલી હિંગ એડ કરી છે. મીઠા લીમડાના પાન લીધા તે એડ કરી દીધા છે. હવે જે આપણે ડુંગળી કટ કરી હતી લાંબુ લાંબુ સાઈડ તે એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે આપણે બધું મિક્સ કરી લેશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું, જેથી આપણી ડુંગળી છે સરસ એવું સોફ્ટ થઈ જાય. હવે સરસ રીતે મિક્સ કરવાની છે. ડુંગળીને આપણે વધારે નથી સાતળવાની અને બ્રાઉન નથી થવા દેવાની. જો ડુંગળી એવી સરસ આપણી સાતળવા લાગી છે. હવે તેમાં આપણે જે આદું, મરચું અને લસણ લીધું છે તે મેં પેસ્ટ બનાવેલી તે એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. મારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુને વધુ શેર કરજો. હવે જે આપણે કારેલા તરેલા હતા તે એડ કરી દઈશું. હવે ચમચાની મદદ સરખી રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં થોડાક મસાલા બનાવી લઈએ. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધો છે તે એડ કરી દઈશું. હવે તેમાં અડધી ચમચીથી ઓછી હળદર લીધી છે તે એડ કરી દઈશું. હવે સરસ એવું બધું મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે જે મસાલો બનાવ્યો હતો તે મસાલો હવે લેશું આપણે. તે મસાલો આપણે હવે એડ કરી દઈશું. હવે એ મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. સરસ એવું મિક્સ કરી દેવાનું છે. અને આ કારેલાનું શાક તો બધાને ખાવું જોઈએ. કારેલાનું શાક ખાવાથી આપણે શરીરની તંદુરસ્તી પણ રહે છે અને તેમાં વિટામિન પૂરતા પ્રમાણમાં હોય છે. હવે તેને ઢાંકી દઈશું, બે મિનિટ સુધી કૂક થવા દેશું. હવે ઢાંકણ ખોલી લેશું, પણ એ વિડીયો બતાવવામાં નથી આવ્યો. શાક સરસ રીતે કૂક થઈ ગયું હોય છે તે માટે સોરી. હવે તેને આપણે શાકને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. હવે તેની ઉપર આપણે લીલા ધાણા છે તે એડ કરી દઈશું. તૈયાર છે આપણું કારેલાનું નવી ટ્રીકથી. એન્ડ.